એ ડોશીમા, એ ડોશીમા,
એ એ કરો કરી માં હુવા દે. શું ડોશીનું કામ હે તારે?
એ ડોલી, મને આ ડીઝલ બહુ દુખી છે. તારી માં ડીઝલ દુખતા હતા તો તારી માએ શું દવા કરી, મારે પૂછવું છે.
ઈ દવા મને જ આવડે છે, હમણાં તારા ઢીસણ મટાડી દઉં.
<laughs> તને શું આવડે? હરખું કામ કરતા ના આવડતું, એ તને દવા આવડે?
એ મંગુડી, તને નથી ખબર, ઓલો ગામમાં મારો ભાઈ માસ્યો રહ્યો કે નહીં ભૂર્યો, ઈ કેટલો બુદ્ધિશાળી છે.
હે,
એ ઈ રહ્યો ને ઈ મારી પાસે બે ખેલ હારી ગયો, બે ખેલ.
તો મોટી મોટી કરીમાં મને ચીન દવા તો મારા પગ મટી જાય.
આમ જો મંગોડી, તું અહીં ઊભી રહી જા, તને આમ જો ધોડતી ન કરી દઉં ને તો મારું નામ ડોહલી નહીં. આમ ફરી જાવે કા મંગોડી, મને દોડવા.
તે વાંદરા આમ ન હોય, મારે નથી દવા કરવી, બરોડું પાડી દીધી.
મારા દીકરા ગમે એટલી બુદ્ધિ ધોડાવું નું તોય આ ગામના ને ઓલો ભૂરિયો રહ્યો ને ઈ જ તૈયાર લાગે છે. મારી તો ગાંડામાં જ ગણતરી કરે, ગાંડામાં જ.
મારું બેટું આ એકેય ભજન યાદ નથી આવતું. એટલે ગામમાં નીકળું ને તો નાના નાના છોકરા કે એ ભૂરા ડોહા તારું પાણી ઉતાર્યું ઓલા ડોહલીએ. હવે તો બહાર નીકળવું દોયલું થઈ ગયું છે. કાંઈ નહીં તો ઓલા બુદ્ધિના બારદાને મને હેરી બોલે.
એ ભુરાદાદા, હવે મારા બસો રૂપિયા લાવો.
અરે ભીમલા, તને નથી ખબર, છૂટા જ નથી.
એ લાવો પૈસા, હું દુકાને છૂટા લઈ આવું. તમે આમ કરીને મહિનો કાઢ્યો.
અરે ભીમલા, મારી પાસે નોટું હોય તો દુકાનેથી હું છૂટા ન લઈ આવું? એ મારી પાસે પૈસા જ નથી.
હે?
એ હા
તો દાદા મારા પૈસા કઈ દીધો?
ભીમલા, તું એક કામ કરીને બસો નહીં તને પાંચસો આપીશ.
શું દાદા?
તને ધંધો શું આવડે છે? તું જી કે ને એના શરત બાંધી અને મારા ભાઈને હરવી એના પાસેથી પૈસા લઉં અને પછી તને આપું પાંચસો.
દાદા મને ધંધામાં જ બધું ડીંડવાનું છે.
ભીમલા, એવો એકેય ધંધો નથી કે તને આમ પરફેક્ટ આવડે.
દાદા, મને એક ધંધો આવડે છે, મારવાનો.
શું? અરે ભીમલા, તને એ બરોબર તો ફાવે છે ને? નકર હું ત્રીજી ગીમ હારીશ હો.
તમે અખતરો કરી લો, તમને એમ થાય કે આ ભીમલાન બરોબર ફાવે છે તો શરત બાંધજો.
ભીમલા, તારી વાત હાચી હો.
દાદા, આવડી ખોટી લઈ આવો.
રે રે ભીમલા રે, આલે ભીમલા આલે.
દાદા, તમે આસમના મોટે થઈ જાઓ. કાં દાદા, મારતા આવડે છે કે નહીં? ખોટી ભાંગી જઈ.
ભીમલા, તને મારતા તો આવડે છે હો.
તો જાઓ દાદા, બાંધો શરત, પાછું પડવાનું નથી થતું. આ ભીમલો બેઠો છે.
વાહ ભીમલા વાહ, આવડે છે હો તને.
મળી ઓલો માર ભાઈ ભૂરિયો નો રહ્યો, એ મારે શરતમાં હારી ગયો ને પછી આપણા ઘીરે તો નહીં, ગામમાં નથી દેખાતો. એ નકર આમ જો હારી ગયો ને એટલે ભોંયટમનો ભોંયટમનો નકરો શર્મા શર્મા જ કરે, ઘીરે ઘીરે પીડ્યો રહેશે.
એ માસી, હારું ને?
હા, એ હા,
એ આ કપાતર શું મોટી મોટી ક્યાર નો કરે છે?
એ કરે છે કૈયાને દી છે બાપા.
એ માસી, એ મને એમ થયું કે બે વખત મારા ભાઈને જીતવા દઉં તો ગામનાને એમ થાય કે આમાં કાંઈક બુદ્ધિ છે, તો આ ઠેકાણે કાંઈક પડી જાય, નકર હમણાં વાંઢો રીશે.
એ ભઈલા આમ જો મોટી મોટી કરીમાં બે ખેલ હારી ગયો, બે ખેલ. અને આમ જો ગામનું તો કોઈ નથી કેતું, તું જ કે તું જ.
એ ભૈલા, આ તો મને દયા આવી ને એટલે હું સાયથી હાર્યો તો, એ બાકી મને ગામમાં કોઈ નો હરવી શકે.
એ દિયાનો દીકરો થામા, ખોટું બોલ મને હવે.
એ માસી, એ આ જોયું ને જોયું ને તમે? આ આ તો દયા ડાકણને ખાય. એ બે દાણ હાર્યો ને હું તા તો આને આફરો નથી હમાતો.
આમ જો ભઈલા હજી કઈ વેરા વય નથી ગઈ, હજી આવી જા.
તો હાલ ભઈલા, તારો આફરો ઉતારી દઉં. આપણે માણા ભીમલો ને ભીમલો, પણ તું એને શું શરતમાં શીખવાડીશ?
તે પણ તું શું એને ધંધો શીખવાડીશ?
એ હું એને મારતા શીખવાડીશ હાલ. અને તું શું શીખવાડીશ? કા ભઈલા, થઈ જઈ બોલતી બંધ.
હા હાલ, હું એને માર ખાતા શીખવાડીશ.
હે
હા, માર ખાતા શીખવાડીશ.
હા, તે વાંધો નહીં હાલ, પણ આમ જો શરત બે હજાર ના હો અશ્કેલ.
હા હા વાંધો નહીં, મને કઈ વાંધો જ નથી. હાલ
આ બે જણસ ફાર્યો વીર્યા છે લાડ હોટી.
એટલે ડોહલી આવે ને એટલે હરી જ દેવો છે.
ભઈલા, ભીમલો ક્યાં હે?
ઘીરે જ છે પેલા, ઘીરે જ છે.
તારા ઘીરે?
આમ જો પેલા, ભીમલે હોટી તૈયાર જ રાખી છે, ઈ મને મારશે અને હવે એને કેવું મારતા નથી આવડતું, તું જોઈજે. ભીમલા આમ પટમાં બી આયા. આમ જો ભીમલા, તૈયાર થઈ જા અને હાલ મને માર. ઉભો રે. એ ગધેડા, તને મારતાય નથી આવડતું.
બસ બસ બસ, હવે એકેય કાંઈ ન બોલતા. ભઈલા, હારી ગયો તું.
કા?
તું જ બોલ્યો કે તને મારતાય નથી આવડતું. આમ જો, હાલો હવે હું મારી શરત પૂરી કરી દઉં. હાલો એમ.
હા તે હાલ.